ન જાણ્યું કે જાનકી નાથે કે કાલે શું થવાનું છે, તેમ આજે મંગળવારે છઠના દિવસે સવાર સવારના સમયે ચોક બજાર સાગર હોટલ પાસે આવેલા પ્રખ્યાત ટીનેજર્સ ટેલર્સના માલિક નટુભાઈ ટેલર પોતાના રાબેતા મુજબ દુકાનમાંથી પ્રવેશી, એટલે કે બહાર આવી અને અંબા માતાના દર્શન કરવા માટે જેવો બહાર ગયા કે તરત જ સામેથી આવતા પૂરપાટના એસએમસીના ડ્રેનેજ ખાતાના ગાડીએ તેમને કચડતા તેમનું ઘટના સ્થળે જ કરુણ મોત થવા પામ્યું છે. ન જાણ્યું જાનકી નાથે કે કાલે શું થવાનું છે, ત્યારે ચોક બજાર સાગર હોટેલ પાસે આવેલા પ્રખ્યાત ટીનેજર્સ ટેલર્સના માલિક નટુભાઈ ટેલર રાબેતા મુજબ પોતાના શોરૂમમાંથી અંબાજી માતાને પગે લાગવા માટે પોતાની ટુ વ્હીલર મોપેડ લઈને નીકળ્યા હતા. માંડ ટીનેજર્સ ટેલરથી પાંચ ફૂટ દૂર ગયા છે કે માતેલા સાંડની જેમ ગોપીપુરા સોની ફળિયાના ઢાર પરથી સુરત મહાનગરપાલિકાના ડ્રેનેજ વિભાગની ગાડી નંબર જીજે પાંચ જી ત્રાણું બારની ગાડી નીચેના પાછલા વ્હીલમાં નટુભાઈ ટેલર આવી જતા તેના માથા પરથી તોતંગ વ્હીલ ફરી વળતા ઘટના સ્થળે કરુણ મોત થવા પામ્યું હતું. તેમની પાછળ તેમના પરમ મિત્ર આવતા હતા. તેમને આ ઘટના જોતા તે અવાચક બની જવા પામ્યા હતા.
તેજસ.
તેજસભાઈ, આજે ટીનેજર્સ જે નટુભાઈને જે સાથે ટેલર સાથે જે ઘટના બની, શું હતી? તમે સાથે હતા?
ના, હું પાછળ હતો.
હા,
પાછળ મારા સ્કૂટર પર હતો. નટુભાઈ મહેશભાઈની સાથે ડેસ્ટિનીવાળા એ અંબાજી મંદિર જતા હતા.
તમે બોલો. બરોબર.
મને વાત બી કરી કે તું દુકાને બેસ, હું આવ્યો મંદિરે જઈને.
બરોબર.
એટલે એ લોકો આગળ નીકળ્યા, હું એમની પાછળ જ હતો. પછી આ ધમધમાવીને એકદમ ફાસ્ટ આ ટ્રક આવી, એટલે મહેશભાઈએ થોડી સાઈડ તો લેવી જ પડી.
હમ
એમાં સાઈડ લેવામાં એમનું બેલેન્સ ચૂકી ગયું ને નટુભાઈ આ બાજુ પડ્યા, વ્હીલ બાજુ, વ્હીલની નજીક જ પડ્યા અને તરત જ વ્હીલ ફરી વળ્યું,
હમ હમ અચ્છા, માથા પર બિલ ફરી વળ્યું.
ફરી ફર્યું પાછલું વ્હીલ.
આગલું બિલ કે પાછલું બિલ? પાછલું બિલ ફરી ગયું.
હા, બસ.
હા, એટલે
પછી જો બે ત્રણ વખત બધું લોહી નીકળ્યું મોઢામાંથી ને એ પિક્ચર.
તમારે શું થાય છે નટુભાઈ?
મારા ભાઈ, અમારા મારી બેન એમને ત્યાં પરણે છે, એમના ભાઈની વાઈફ થાય.
અચ્છા, અને આજે દુકાન આ શોરૂમ ખોલ્યો છે ટીનેજર્સ?
હું તો મારી દુકાને જતો હતો, મેં કહું વિશ કરીને જાઉં.
આમ પ્રખ્યાત ટીનેજર્સ ટેલર્સના માલિક નટુભાઈ ટેલરનું અકસ્માતમાં મોત થવાની ખબર ફેલાતા જ આ વિસ્તારમાં શોકની કાલીમા છવાઈ જવા પામી હતી. પ્રકાશવાળા સાથે હર્ષદ સેટા.